નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના ધારીથી આશરે બાવીસ કિલોમીટર દૂર એક પ્રાચીન સ્થાન આવેલું છે. શક્તિ વિદ્યાપીઠ તરીકે ઓળખાતું માં બગલામુખીનું આ પ્રાચીન સ્થાન હોવાનું મનાય છે. અમરેલી જિલ્લાના ધારીથી આશરે બાવીસ કિલોમીટર દૂર આવેલ બગલામુખી માના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ ઉજવાયો હતો. આ અવસરે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. તેમજ એક મોટા હોમાત્મક યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને મા બગલામુખી પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. ત્યારે ગાયત્રી શક્તિપીઠના સંચાલક દ્વારા મહાપ્રસાદીનું પણ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે ખૂબ મોટી હસ્તીઓ પણ માતાજીના પ્રસંગમાં હાજર રહી હતી. આ માતાજીના પ્રસંગને ખૂબ જ સફળતાપૂર્વક અને ભાવપૂર્વક ઉજવવામાં આવ્યો હતો અને પૂર્ણ કરવામાં આવ્યો હતો.
માં શાંતિપીઠ બગલામુખી ભટવાવડી આજ રોજ પાટ ઉત્સવ તેમજ યજ્ઞ, હોમ, હવન અને અન્ય માતાજીના ભક્તો દ્વારા આ એક ભાવપૂર્વક ઉજવવામાં આવ્યો છે પાટ ઉત્સવ. અને આ પાટ ઉત્સવમાં નામી અનામી બધા પદાધિકારી સહિત ભક્તો હાજર રહ્યા અને આજ રોજ માતા ગાયત્રી દેવીને અધ્યક્ષ સ્થાને ભોજન અને પ્રસાદનો પણ કાર્યક્રમ રાખેલો છે અને બધા ભક્તોએ આજુબાજુમાંથી ને શહેરમાંથી ને ગામડામાંથી બધા આવીને યજ્ઞનો લાભ લીધો, આહુતિ અને અત્યારે પ્રસાદ પણ બધા લે છે. જય માં બગલામુખી. ઓમ.
Mehul Trivedi, Nation Plus News, Dhari. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.